પલસાણા ચલથાણ નાની નહર રોડ પર ખુલ્લામાં ફેંકવામાં આવતા ગાયોના મૃતદેહ અને કચરાના ઢગલા આરોગ્ય અને પર્યાવરણ માટે ગંભીર ખતરો ઊભો કરી રહ્યા છે.
પલસાણાના ચલથાણ નાની નહર રોડ ઉપર ખાસ કરીને પૂર્વાંચલ ધાબાથી કીર્તિ પટ્ટા મિલ સુધી ગાયોના મૃતદેહ અને ખુલ્લામાં મોટા પ્રમાણમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. આ ગંભીર પરિસ્થિતિ સ્થાનિક રહેવાસીઓ માટે માત્ર એક મોટો સ્વાસ્થ્ય ખતરો જ નહીં, પરંતુ પર્યાવરણને પણ ગંભીર રીતે દૂષિત કરી રહ્યો છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર મૃત પ્રાણીઓ, ખાસ કરીને ગાયોને નિયમિતપણે ખુલ્લામાં ફેંકવામાં આવી રહી છે, જેના કારણે અસહ્ય દુર્ગંધ આવે છે અને ચેપી રોગો ફેલાવાનું જોખમ વધી રહ્યું છે. વધુમાં રસ્તાના કિનારે કચરાના ઢગલા પડેલા છે, જેમાં પ્લાસ્ટિક, ઘરનો કચરો અને અન્ય કચરાનો પણ સમાવેશ થાય છે, જે હવા અને પ્રાણીનું પ્રદૂષણ કરે છે. આ પરિસ્થિતિ સ્થાનિક વહીવટીતંત્ર અને સંબંધિત અધિકારીઓની ઘોર બેદરકારી દર્શાવે છે. ખુલ્લામાં મૃતદેહ ફેંકવા એ માત્ર અમાનવીય કૃત્ય નથી, પણ જાહેર આરોગ્ય અને સ્વચ્છતાના નિયમોનું સીધું ઉલ્લંઘન પણ છે. કચરાના અનિયંત્રિત નિકાલથી ભૂગર્ભજળ પ્રદૂષિત થઈ શકે છે અને મચ્છરો અને અન્ય જીવાતોની ઉત્પત્તિ થઈ શકે છે, જેનાથી ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગોનું જોખમ વધી શકે છે. સ્થાનિક વહીવટીતંત્ર, ગ્રામ પંચાયત અને આરોગ્ય વિભાગને આ ગંભીર મુદ્દા પર તાત્કાલિક ધ્યાન આપવા વિનંતી કરીએ છીએ. અમારી માંગણીઓ નીચે મુજબ છે. ખુલ્લામાં મૃતદેહો ફેંકવા પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવો અને તેમના વૈજ્ઞાનિક અને સન્માનજનક નિકાલની વ્યવસ્થા કરવી. ચલથાણ નાની નહેર રોડ અને આસપાસના વિસ્તારોમાંથી તાત્કાલિક કચરો દૂર કરવો જોઈએ અને નિયમિત કચરો સંગ્રહ અને નિકાલ વ્યવસ્થા સ્થાપિત કરવી જોઈએ. સ્થાનિક રહેવાસીઓને ખુલ્લામાં કચરો ન ફેંકવા અને સ્વચ્છતા જાળવવા માટે જાગૃત કરવા જોઈએ. નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાનૂની કાર્યવાહી કરવી જોઈએ.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
जय श्री राम, जय गौ माता। मेरा नाम कृष्णा ठाकुर है। हम लोग यहाँ से घूमने के लिए निकले थे तो हमने देखा कि यहाँ पे गाय पड़ी, यहाँ पे कचरा पड़ा है। गाय देखो ऐसा कचरा खाती है, बीमार पड़ती है। यहाँ के जो लोकल हैं वो ऐसे गाय मर जाती है तो यहाँ फेंक के चले जाते हैं। तो थोड़ा पुलिस प्रशासन से हमारा निवेदन है कि थोड़ा ध्यान दीजिए, लोकल लोगों को थोड़ा देखिए कि कौन फेंक रहा है कौन नहीं फेंक रहा है।
आप कहाँ के रहने वाले हैं?
हम लोग सारोली कुंभारिया से रहते भैया।
जी, और कौन सा संस्था है आपकी?
विश्व हिंदू परिषद गोडादरा जिला।
और क्या ये जो गौ माता को इस तरह का फेंका जाता है, क्या बोलना चाहेंगे आप? क्या
ये सब देखो बंद करवाए, क्योंकि गौ हमारी माता है। देखो ऐसे कचरा खाती है या कोई फेंकने की जगह उनको मर जाती है तो उनका अंतिम संस्कार कीजिए।
मेरा नाम श्याम रामावत है, मैं महाकाल ग्रुप मंत्री हूँ।
जी, कहाँ रहते हैं आप?
मैं सारोली रहता हूँ, कुंभारिया।
आज कैसे करोदरा में आना हुआ?
हम यहाँ से निकल रहे थे, ऐसे घूमने के लिए जा रहे थे, तब इधर रोड पे देखा कि यहाँ पे गाय मरी हुई पड़ी है, तो रात को इधर फेंक के जाते हैं। महीने में कम से कम 15 से 20 गाय इधर फेंक के जाते हैं। यहाँ से लोकल लोगों से पता चला है ये चीज़ का। और यहाँ से जो सरपंच है और उनको भी कुछ करना चाहिए, ऐसे फेंक के जावे वो तो अच्छा नहीं है।